માતા એ માનવજાતિના હોઠ પરનો સૌથી સુંદર શબ્દ છે. આ બે સ્થિતિ સૌથી વધુ કરુણ હોય છે, માતા વિનાનું ઘર અને ઘર વિનાની માતા. માતા જે ગીત પારણામાં સંભળાવે છે ને, તે છેક કફન સુધી સાથે આવે છે. આ સંસાર ભલે ને પહાડ જેવો કઠોર અને અવિચળ હોય, એમાં જો કોઈ વહેતું તત્વ હોય ને, તો નદી જેવો માતાનો પ્રેમ છે. માતા એ માપવાનું નહીં પણ પામવાનું તત્વ છે. જાણવાનું નહીં પણ માણવાનું સર્જન છે. માતાનો સ્નેહ ક્યારેય નિવૃત્ત થતો નથી કે માતાના આશીર્વાદ ક્યારેય કરમાતા નથી. માતા મળવી એ જીવનનો દુર્લભ સુયોગ છે. માતા હિમાલય કરતાં ઊંચી છે, પણ પાષાણ જેવી કઠોર નથી. માતા એ ઘરને જીવંત રાખતું એક પ્રેમાળ હૃદય છે. માતાની ગોદ સ્વર્ગમાં હશે કે નહીં તેની ખબર નથી, પરંતુ માતાની ગોદમાં સ્વર્ગ છે ને તેની જરૂર ખબર છે. માતા જેવો શાતાદાયી છાંયો કોઈ વૃક્ષનો પણ હોતો નથી. માતા સંસારની પરબ છે, સમર્પણનું મહાકાવ્ય છે. માતા એ મનુષ્યનું ગંગાજળ છે, પરિવારનો પ્રાણ છે. તેની ગોદ દુનિયાની સૌથી મોટી પાઠશાળા છે. માતા એ ખારા સમંદરમાં મીઠી વીરડી સમાન છે, જેની છાતીમાં માનવતા ઉછરે અને જેના ખોળામાં સંસ્કૃતિના પારણા ઝૂલે, તે છે મા.